અરે હારું, માર તો ટેન્શન જ નહીં મળતું. જ્યાં જોઈએ ત્યાં ટેન્શન ટેન્શન ટેન્શન. ઘેર જાવ તો ઘરનું ટેન્શન, બહાર જાવ તો ભાઈબંધો મગજ મારી કર ઈવન ટેન્શન. કરવાનું હું મારતું બસ જાણ જોઈએ તમારે તો ટેન્શન. શાણે મને મારી જવાબદારીની ખબર પડે, મને એ જ ખબર નહીં પડતી હારી. મારે કરવાનું હું? અને ભગવાન તમને તો મારા પર અત્યારે તરસ જ નહીં તો તમને તો એમ થતું જ નહીં કે પેલા કોણ બનેગા કરોડપતિના પેલા અમિતાભ બચ્ચન છે એ આઈને મને એમ કે જમીનજી ये रहा आपका આખરી સવાલ, સાત કરોડ. એમ કે મન જીતાડી દી તો મારા પોણે આવી ગયો કે સાત કરોડ. પણ તમને તો ના એવો તો વિચાર નહીં આવે. ઓમ નમો મેં આખી જિંદગી કુંવારા રહેવાના, આવી રીતે ગરીબ રહેવાના, શું કરવાના મારા હે? અને તમને તો મારા પર વિશ્વાસ નહીં હતો કે એમ જીવ બળતું નહીં, તમને કહો કે કરોડપતિ બનાવી દી હે? વિચાર તો ખરા યાર, હું આવું કરો છો તમે મારા હંગાથી? હમ ઓમ નમ તો થઈ. હમ, હમ. અલે આ હારું કોણ બેઠું છે લે? હારું રોજ હું આ જગ્યાએથી નીકળું છું, હોય તો કોઈ નહીં હોતું. આજ જ ઓ ભગવાન, હમણાં હાલ જ વાત કરીને તમે તો તરત સ્કેન કરી દીધું ને. મેં તો હું વાત છો, બડે તેજ હો રહે હો તમે તો. અપરમ પીલા કરી દીધું તમે તો, ખતરનાક કરી દીધું. આ તો જવું જવું હું કહીશ. બાબા તો તપસ્યા કરતા એવું લાગે સારું. બોલાવું કે ના બોલાવું? તપસ્યા ભંગ થઈ અને એને મને શ્રાપ લીધું તો મને સોય બનાવી દીધું તો તો હગા તો બાકી છે, લગન બાકી છે. હવે હું કરવાનું લે? હું તો કરોડપતિ તો નહીં બની રહ્યો, જતો દે. પણ હારું હોય તો ભગવાને જ મોકલ્યા છે ને. શું કરું? પૂછી જોવા દે, ભગવાને તો મોકલ્યા જ છો મને શાખા. બાબા બાબા બાબા, હું તો ડિસ્ટર્બ તો નહીં કરે કે બાબા?
ગુજરાતીમાં બોલ, અંગ્રેજીમાં નહીં.
અલે આવો ના હોય તો ગુજરાતી પાછું આવો કે અંગ્રેજી ખાવાના આ ભણક પાછા તો. બાવજી, હું તમારી તપસ્યા ભંગ તો નહીં કરી કે?
ભંગ કરી અને પાછું કીધું તે ભંગ નહીં કરી એવું.
બાવજી, મને માફ કરી દો.
હા બોલ, શું તકલીફ છે?
તકલીફમાં એવું છે ને બાવજી મારે કે હું છે ને એ ઘેર જાઉં તો કઈ નંગાત મારે મગજમાં થાય છે, બહાર જાઉં તો બંને વખત મગજમાં થાય છે. ખીજામાં એક રૂપિયો નહીં પણ પૈસા વાપરવાનું મન થાય છે. તઈ મન કરોડપતિ બનાવી દે બાબજી.
જમીન બેટા,
ભલે તમારે મારું નામ શોથી ખબર છે બાબજી?
મને તારું બધું જ ખબર છે.
ઓ બધું જ ખબર છે. હા તો એવું હોય તો મારા પપ્પાનું નામ કહેજો.
શૈલેષભાઈ,
મારા પાક્કો મિત્ર કોણ છે?
સોહમ.
મારા ઘર શું હળે છે
બડોલી.
ખબર છે ને?
પેલું કયું પસ્તાર એક જગ્યાએ વાત ચાલુ છે તો કયું ના કયું?
ના ના બાબજી, વિડીયો ચાલુ થોડો ડખો થઈ જશે, રવા દેજો, કહેતા નહીં. મારી બધી ખબર છે બાબજી, તમે તો બધી ખબર તો તમે મન તાન ફટાફટ કઈ કરોડપતિ બનાવી દો બાબજી.
હા, બને દેવાનું.
હા તો બોલ.
તું એક રસ્તા ઉપર જતો, એકદમ સુનસાન રસ્તો હે, તો એક તને કરોડપતિ માણસ મળે જેનું નામ ક ઉપરથી ચાલુ થતું હે, બરાબર?
હા હા ક હા
અને એનો તું એક તું તારાથી અલગ કોઈ દિવસ એને ના કરતો.
એવું તે મન કરોડપતિ બનાવી દે.
હા હા, એ તને કરોડપતિ બનાવશે.
હા પાક્કું?
હા, પાક્કું.
અને બાવજી તો મને પોપટ તો નહીં બનાવતા કે?
ના, એવું લાગતું હોય તો રવા દે.
ના ના બાવજી, મને ખબર છે, ખબર, વિશ્વાસ છે મને તમારી વાત ઉપર. હું જાઉં?
હવે જા.
સારું બાવજી. લે હું તો આયા જેવો તો સુનસાન સડક ઉપર. બાવાએ તો કીધું કે સુનસાન સડક પર કોક મળે મારું હારું. અને મને તો જોવા કે ભૂત બંગલા જેવું બીક લાગે એવું કોમ કરશે, કાગડા ફરતો છે મોટા ને મોટા. મારા બાવાએ મને બનાવી દીધું લાગે છે લે, વગાડી દીધી મને તો બાવાએ તો લે. આવું
એ ભાઈ, દિલ્હી એરપોર્ટ જવાનો રસ્તો.
હા તો બોલ.
તું એક રસ્તા ઉપર જતો, એકદમ સુનસાન રસ્તો હે, તો એક તને કરોડપતિ માણસ મળે.
હા હા
એ ભાઈ, મોડું થાય યાર.
કોણ છો ભાઈ તમે?
કાળુભાઈ બિરલા.
કાળુભાઈ બિરલા.
વીસ કરોડની પ્રોપર્ટી મારા નામે.
વીસ કરોડની પ્રોપર્ટી છે?
અરે બા, તો વાત તો સાચી કરી એટલે વીસ કરોડની પ્રોપર્ટી છે. તે શું થયું તમારે?
બાપા, હા, એ થોડું બગડ્યું હતું, લંડન ના જવું મારે.
લંડન જવું છે એમ?
હા.
પણ તમે રસ્તો તો હું બતાવી દે, તમે જતા તો રહો.
હમ હમ ઈ મને પાંચ કરોડ તમને આલ દે હું.
મારે હું પાંચ કરોડ?
હા,
અરે પાંચ કરોડ તો લેમ્બોર્ગિની આવી ગયો. હું તો પૂરો લેમ્બોર્ગિની નો માલિક બની. ફાઇનલ તો હાથ ચૂક્યો શકો પાકું કો?
ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
હા તે વાંધો નહીં, પાંચ કરોડ લેમ્બોર્ગિની.
એ ભાઈ, મોડું થાય યાર મારે.
મોડ થાય છે.
હા,
હા તે વાંધો નહીં, લે લઈ જાઉં છું તમને.
એ તો ખાવું પડે દબાઈ.
ખાવું છે?
હમ
ભૂખ લાગી છે? શું ખાઓ?
કુરકુરે ખાઈ લઈશું.
પાંચ વાળો અરે આ પાંચ વાળો કુડે ફાઇનલ.
હા, ખાઈ લઈશું. ફાઇનલ.
એક જ મિનિટ ઉભાડો, મન ગણતરી કરી દે. પાંચ કરોડ, પાંચ કરોડ મને પાંચ રૂપિયા ઓછા થઈ જશે. એ પૂછવા તો દે એકવાર. આ એમન પોપટ બનાવી ડખો તો ભાઈ, ફાઇનલ પાંચ કરોડ મળી જાય.
તમે ક્યાં, તમે સ્ટેમ્પ પેપર લખણ કરી આલો તમારે.
ના યાર, વિશ્વાસ છે તમારા ઉપર. હા તે વાંધો નહીં. કુરકુરે ખાવ છો તમારે? તમે કુરકુરે ખાવા તમારે?
એ ભાઈ, ઉભો રહો.
હા
આ આ આ હાથને તો લે બરો
લે,
હું કમ ચલો.
તમારું છે ને બિલ્લા સાહેબ એક નંબર ખાવાનું ખવડાવું. હમ ચિંતા નહીં કરો. રોહિતભાઈ, આ કાળુભાઈ બિલ્લા છું, કરોડપતિ છું.
હા. હમ હમ.
એક કુરકુરે આવ દે પોચ વાળું.
અરે, શરમ આવે છે લે તને? પાંચ રૂપિયા કુરકુરે ખાય કરોડપતિ થઈને?
અરે હું ખવડાવું છું એ નહીં યાર, હું ખવડાવું છું, લાવો કે તમે.
હે, તમે ખવડાવો છે એ પણ એ તને ખવડાવે કે તું એને ખવડાવે?
ઓહો, હું ખવડાવું છું. અરે ઈયન ઘેર લડાઈ છે કા પપ્પા અંગાથી બગડ્યું છે થોડું, એ લંડન નીકળ્યા છે પણ ભૂખ લાગી છે કા, એટલે હાલ કોણ પૈસા નહીં.
કરોડપતિ ખવડાવે કે તને? હા. હમ. એવું છે એમ? હા,
પછી માં પોચ કરોડ માં ના કરો લેમ્બોર્ગિની લાવવાનો પાછો લાવજો તમે ફટાફટ.
એવું છે એમ?
ઓહો લાવો કે યાર, લ્યો કાળુભાઈ બે થોડો.
કાળુભાઈ, તમને મેં લાઈન મૂકી દીધા તમારી જગ્યા પર, આ એરપોર્ટ રહ્યું. આમ વિમાન તમારે જાણવું ઉડે હતા ને, પણ આપડે બસ પેલા પોચ કરોડ છે એનું.
હમ. હું લંડન મારા બાપાને ફોન કરે અને મારા બાપાને કે કે મારા હવે ટ્રાન્સફર કરો તમે પાંચ કરોડ.
પોચ કરોડ, પોચ કરોડ.
ઈ મની તો તમને ટ્રાન્સફર કરી દે, પણ ટાઈમ ટાઈમ ભાઈ, તમારે સ્કેનર સ્કેનર નંબર મોકલી દીધો ને ખાલી મને.
સ્કેનર નંબર, હા તે હું સ્કેનર મોકલીશું.
હા,
તમારો ફોન નંબર બોલજો. ફોન નંબર બોલો કે યાર તમારો.
ડગ ડગ તું શું કરે છે?
એ ભાઈ, ઉભા રહો કે સોને ગયા છો?
અરે આ કોઈ કાળુભાઈ તો છે, આ તો દવાખાનામાંથી ના આવેલો છે, પાગલખાનામાંથી.
અરે આ કરોડપતિ છે. હું ફેંકો છો યાર, મારે પાંચ કરોડ લેવાના છો એના પણ ત્યાં હોય પણ આ કોર્ટ ની બોટ ની બધું નહીં.
અરે આ કોટ તો અમારા સાહેબ નો છે, અને મેં ટેબલ પરથી લઈને આવ્યો છે.
હે લ્યો લેતા ના તો કાળુભાઈ યાર, મને પાંચ કરોડ આલવાના કીધા છે ને.
એના પોત કરોડ જો તો હવે ભરું તો બોલો.
મારું નામ કાર્ગો બિલ્લા નો, મારું વીસ કરોડની પ્રોપર્ટી, એક ને એક બાપની ઓલાદ હું.
જો હોભળી ગયો.
ઓલ્યા લ્યા, કોણ તો મન તો બનાવી દે લે. અલ્યા લ્યા, મારું હારું. મિત્રો, અમારો આ કાળુભાઈ બિલ્લાનો વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો
વધારેમાં વધારે શેર કરજો.
કમેન્ટ કરજો.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.